નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. બાવળા તાલુકાના ગામોમાં ખેડૂતો દ્વારા અખાત્રીજના પર્વની ઉજવણી કરવામાં આવી. આજે અખાત્રીજ છે, જેને બીજા અક્ષય તૃતીયાના નામથી પણ ઉજવવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજના દિવસે અખાત્રીજના રોજ ખેડૂતોનો ઉત્સવ તરીકે ઉજવવામાં આવે છે. અખાત્રીજના દિવસે ઉદ્ઘાટન, ગૃહપ્રવેશ, વિવાહ, વેવિશાળ જેવા કાર્ય શ્રેષ્ઠ મનાય છે. પુરાણમાં લખ્યું છે કે આ દિવસે મધ્યાહન સમયે પિતૃતર્પણ અને પિંડદાન કરવાથી તેમજ દાન પુણ્ય કરવાથી પિતૃઓને મોક્ષ પ્રદાન થાય છે. આ દિવસે ગંગા સ્નાન કરવાથી તેમજ શ્રીહરિ, વિષ્ણુ અને લક્ષ્મીજી એક સાથે પૂજા કરવાથી વિશેષ ફળ પ્રદાન થાય છે. તેમજ ખેડૂતો માટે આ પર્વ ખૂબ જ મહત્વનો ગણાય છે. આ દિવસે ખેડૂતો પોતપોતાના ખેતરમાં હળ ચલાવી ખેતીના નવા વર્ષનું મુહૂર્ત કરતા હોય છે. એવી જ રીતે બાવળા તાલુકાના અલગ અલગ ગામડાઓમાં આ ઉત્સવની હર્ષોલ્લાસથી ઉજવણી કરવામાં આવી છે. તેમાં ખેડૂતોએ નવા નવા વસ્ત્રો ધારણ કરી ખેતરમાં જઈ ખેતરની ટ્રેક્ટર, ખેતીમાં વપરાતા સાધનોની પૂજા કરી પ્રાર્થના કરી હતી કે આવનારું વર્ષ બધા જ ખેડૂતો માટે સુખદાયી નીવડે. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, બાવળા.
હું મીઠાપુરના ખેડૂત દલપતભાઈ હદવાણી. આજને આ શુભ દિવસ એટલે કે ખેડૂતોનો શુભ દિવસ અખાત્રીજ. અખાત્રીજનું મહત્વ ખેડૂતને શું છે એ હું એના વિશે આજ જે કહું એ ખેડૂત મિત્રો તમે સાંભળો. પૂર્વજો, અરે આ પહેલાંના આ દિવસે હળોતરાનું મુહૂર્ત કરવા ખેડૂત જતા ત્યારે જમણી દિશામાં ગામના ઝાંપે દરેક ખેડૂત મિત્ર, સરપંચ, મુખી, પેલું મોટા ખેડૂતનું હળ હોય, પછી એના પછી બીજા ક્રમિક, એ પ્રમાણે આખા ઝાંપે આ ખેડૂતો ઊભા રહે અને ઝાંપાના ટોડલે કાળકા દેવી જમણા તરફથી ડાબી તરફ જાય ત્યારે જ ખેડૂતો મુહૂર્ત કરતા. અને તે દિવસથી આ અખાત્રીનું મુહૂર્ત હવે પછી શુભ દિવસે આ કરવા લાગ્યા. અત્યારને આ જમાનો આધુનિક થઈ ગયો છે, હળ ચાલ્યા ગયા, હળને બદલે ટ્રેક્ટરોના મુહૂર્ત કરવામાં આવે છે. પરંતુ આજનો દિવસ ખેડૂતો માટે અપૂર્વ આનંદમય અને ઉત્સાહવાળો છે. કેમ કે ખેડૂત પુત્ર ધરતીની પૂજા કરે. ધરતી આપણને એંસી ટકા ભારત ખેતી પ્રધાન દેશ હતો અને એ ખેતી પ્રધાન દેશ ભારતની ભૂમિના કોઈ પણ બાળકને, અરે નાનાથી મોટા સુધી, ઉદ્યોગપતિ સુધી ખાવાનું જો પૂરું પાડતો હોય તો ખેડૂત એક જ પાડે છે. આવી રીતે આ દિવસનો ઉત્સાહ, અનેરો આનંદ અમારા બધા ખેડૂત મિત્રોનો છે. બરોબર ને મિત્રો?
બરાબર બરાબર.